અખુરથ સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજી દરેક સંકટ દૂર કરશે. માત્ર વ્રત કથા સાંભળવાથી બધી મનોકામનાઓ પૂરી થશે. હિન્દુ કેલેન્ડર પ્રમાણે અખુરથ સંકષ્ટી ચતુર્થીનું વ્રત માગસર મહિનાની વદ પક્ષની ચતુર્થી તિથિએ રાખવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાની સાથે વ્રત રાખવાની પરંપરા છે. દિવસભર ઉપવાસ કર્યા બાદ સાંજે ચંદ્રના દર્શન કર્યા બાદ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી દરેક દુઃખ દૂર થાય છે અને જીવનમાં સૌભાગ્ય, સુખ અને સમૃદ્ધિ રહે છે. આ સાથે સંતાનની ઈચ્છા પણ પૂર્ણ થાય છે. બે હજાર ત્રેવીસની આ છે વર્ષની છેલ્લી સંકષ્ટી ચતુર્થી છે. સંકષ્ટી શબ્દ સંસ્કૃત મૂળનો છે અને તેનો અર્થ થાય છે મુશ્કેલ સમયમાં મુક્તિ અને ચતુર્થીનો અર્થ થાય છે ચોથો દિવસ અથવા ભગવાન ગણેશનો દિવસ, એટલે કે મુશ્કેલી સમયમાંથી મુક્તિનો દિવસ. આજે જાણો અખુરથ સંકષ્ટી ચતુર્થીની તારીખ, વ્રતનું મહત્ત્વ, પૂજા વિધિ અને વ્રતકથા. અખુરથ સંકષ્ટી ચતુર્થી બે હજાર ત્રેવીસ તારીખ માગસર મહિનાના વદ પક્ષની ચતુર્થી ત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સવારે નવને તેતાલીસથી શરૂ થાય છે. માગસર મહિનાના વદ પક્ષની ચતુર્થી તિથિ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સવારે અગિયારને પંચાવન વાગ્યે સમાપ્ત થશે. તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અખુરથ સંકષ્ટી ચતુર્થી વ્રત રાખવામાં આવશે. આજે વિષકુંભ યોગ સવારે બેને પંચાવન સુધી, તે પછી પ્રીતિ યોગ કરણ વિષ્ટિ સવારે નવને ચુમ્માલીસ સુધી, રાત્રે દસને સુડતાલીસ પછી, એટલે આજનો દિવસ ખૂબ જ શુભ અને ફળદાયી છે. અખુરથ સંકષ્ટી ચતુર્થી મુહૂર્ત. પૂજા મુહૂર્ત સવારે આઠને ત્રણથી સવારે નવને ત્રીસ સુધી. સાંજનો સમય સાંજે છ ને ચૌદથી સાતને છેતાલીસ સુધી. ચંદ્રોદયનો સમય રાતને નવને દસથી. અખુરથ સંકષ્ટ ચતુર્થી બે હજાર ત્રેવીસનું મહત્ત્વ.
સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા અને ચંદ્ર દર્શનનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન ગણેશની પૂજા યોગ્ય રીતે કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે વ્રત અને પૂજા કરવાથી સાધકના દુઃખના અંત આવે છે. આ દિવસે વ્રત કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ અને સૌભાગ્ય વધે છે. આ સિવાય કામમાં આવતી અડચણો દૂર થાય છે. આ વ્રત કરવાથી નિસંતાનને સંતાન પ્રાપ્ત થાય છે. અખુરથ સંકષ્ટી ચતુર્થી પૂજા પદ્ધતિ. આ દિવસે સૂર્યોદય પહેલાં જાગી જાઓ, તમારા રોજિંદા કામ પૂર્ણ કરો અને સ્નાન કરો. ત્યાર પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને ભગવાન ગણેશનું સ્મરણ કરતા વ્રતની પ્રતિજ્ઞા લો. ત્યાર પછી લાકડાની બાજોઠ પર લાલ રંગનું કપડું પાથરો અને ભગવાન ગણેશની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરો. ત્યાર પછી પાણીથી સ્નાન કર્યા પછી દુર્વા, ફૂલ, માળા, સિંદૂર, ભીના અક્ષત અને મોદક અથવા બુંદીના લાડુ બના ચડાવો. આ પછી ઘીનો દીવો અને ધૂપ પ્રગટાવો અને વ્રત કથા વાંચો કે સાંભળો. ગણેશ મંત્ર, ગણેશ ચાલીસાનો પાઠ કરો. અંતે આરતી કરો. સંકષ્ટી ચતુર્થીના દિવસે આ વાતોનું ધ્યાન રાખો. આ દિવસે ગરીબ અને જરૂરિયાતમંદોની મદદ કરવી શુભ માનવામાં આવે છે. સંકષ્ટી ચતુર ગણેશ ચતુર્થી પર તામસિક ભોજન ટાળવું જોઈએ. ઉપવાસ કરનાર વ્યક્તિ સિવાય પરિવારના અન્ય લોકોને પણ લસણ ડુંગળી ન ખાવાની સલાહ આપવામાં આવે છે. આ દિવસે પશુ પક્ષીઓને ખોરાક અને પાણી આપવું પણ શુભ છે. અખુરથ સંકષ્ટી ચતુર્થી ઉપાય. અભ્યાસમાં કોઈ અડચણ નહીં આવે. જો બાળક અભ્યાસમાં નબળું હોય અથવા તેના ભણતરમાં કોઈ અડચણ આવી રહી હોય તો અખુરથ સંકષ્ટી ચતુર્થીના દિવસે પાંચ દુર્વાઓમાં અગિયાર ગાંઠ બાંધીને ભગવાન ગણેશને અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે તેનાથી બાળકની વૃદ્ધિ તેજ થાય છે અને બાળકને તેની કારકિર્દીમાં લાભ મળે છે.
ધંધામાં સમૃદ્ધિ આવશે. મહેનત કર્યા પછી પણ જો તમને ધંધામાં નફો ન થઈ રહ્યો હોય, કામના માર્ગમાં અડચણો આવી રહી હોય, તો અખુરથ સંકષ્ટી ચતુર્થીના દિવસે ઓમ શ્રીમ ગં સૌભાગ્ય ગણપતયે વર વરદ સર્વજનમ મે વશમાનય સ્વાહા મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આમ કરવાથી નાણાં ભીડ ઝડપથી દૂર થાય છે, ધંધો ફૂલે ફાલે છે. સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે ઘરની સુખ શાંતિ ભંગ થઈ ગઈ છે. જો પરિવારમાં નિયમિત ઝઘડા થતા હોય તો સંકષ્ટી ચતુર્થીના દિવસે બાપાને સોપારી ચડાવો અને ગાયને લીલો ચારો ખવડાવો. તેની સાથે રાત્રે ચંદ્રને અર્ઘ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે માનસિક તણાવ દૂર થાય છે, ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર વધે છે. અખુરથ સંકષ્ટી ચતુર્થીની વ્રત કથા. માગસર ગણેશ ચોથ વ્રતની કથા અનુસાર એકવાર રાવણે સ્વર્ગના તમામ દેવતાઓ પર વિજય મેળવ્યો હતો અને એ જ સાંજે વાલીને પાછળથી જઈને પકડી લીધો. વાનર રાજા બલિ રાવણને તેના બાવડા નીચે દબાવીને તેને કિષ્કિંધા શહેરમાં લાવ્યા અને રમકડાની જેમ તેના પુત્ર અંગદને રમવા માટે આપ્યો. અંગદે રાવણને એક રમકડું માનીને તેને દોરડાથી બાંધીને અહીં ત્યાં ઢસડતો રહ્યો. આનાથી રાવણને અપાર પીડા થઈ. એક દિવસ રાવણે પોતાના દાદા પુલસ્ત્યજીને દુઃખી હૃદયે યાદ કર્યા. રાવણની આ હાલત જોઈને ઋષિ પુલસ્ત્યને ખબર પડી કે રાવણની આ હાલત કેમ હતી. તેણે મનમાં વિચાર્યું કે જ્યારે દેવો, મનુષ્યો અને દાનવો અભિમાન કરે છે ત્યારે આવું જ થાય છે. પુલસ્ત્ય ઋષિએ રાવણને પૂછ્યું કે તમે મને કેમ યાદ કર્યા? રાવણે કહ્યું, દાદા, હું ખૂબ જ દુઃખી છું. આ નગરવાસીઓ મને ધુત્કારે છે અને હવે કૃપા કરીને મારી રક્ષા કરો.
રાવણની વાત સાંભળીને પુલસ્ત્યજીએ કહ્યું, ગભરાઈશ નહીં, તને જલ્દી જ આ બંધનમાંથી મુક્તિ મળશે. તારે વિઘ્નોનો નાશ કરનાર ગણેશ ઉપવાસ કરવો જોઈએ. પહેલાંના સમયમાં ઇન્દ્રદેવે પણ વૃત્રાસુરના ત્રાસથી મુક્તિ મેળવવા માટે આ વ્રત રાખ્યું હતું. તેથી તારે પણ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. પિતાની આજ્ઞા મુજબ રાવણે આ વ્રત ભક્તિભાવથી પાળ્યું અને પોતાને બંધનમાંથી મુક્તિ કરીને રાજ્ય પાછું મેળવ્યું. માન્યતા અનુસાર માગસર માસની સંકષ્ટી ચતુર્થી પર ભક્તિભાવ સાથે આ વ્રત કરવાથી સફળતા મેળવે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.